કબીર સાહેબ પોતે જ એક વડલો છે. એની ઘણી વડવાઈઓ છે. વડવાઈઓનું આખું વિતાન સર્જાણું છે, એક મંડપ સર્જાણું છે. તો મારા માનસમાં, એટલે કે રામચરિત માનસમાં તો અગિયાર વખત વટવૃક્ષનો સંકેત છે જ, છે જ, છે જ, પરંતુ માનસના દર્પણમાં જોઈને મારા માનસમાં જે ઝીલાય છે એ કબીર સાહેબ માટે, સદગુરુ સાહેબ માટે એટલું જ કે એ પોતે સ્વયં એક વટવૃક્ષ છે. એક એની વડવાઈઓ ગણો. આ કબીર સાહેબ રૂપી વટવૃક્ષની પહેલી મને વડવાઈ એની દેખાય, પહેલું જે સ્વરૂપ કબીર સાહેબનું દેખાય તે છે કબીર સાહેબ પોતે વિશ્વાસનો વટવૃક્ષ છે, વિશ્વાસનો વડલો છે આ આ બુદ્ધ પુરુષ. એમની અસર એ પછીના કેટલા આચાર્યો પર, સંતો પર, મહાપુરુષો પર થઈ એ તમે એનું સાહિત્ય જોશો તો ખબર પડશે. રામચરિત માનસમાં સાહિબ શબ્દ ક્યાંથી આવ્યો? સીધી કબીર સાહેબની અસર છે. સરલ સબલ સાહિબ રઘુરાજ. સાહિબ શબ્દ ગોસ્વામીજી રામચરિત માનસમાં લઈ આવે છે. તો પહેલો મારા માનસમાં, મારા હૃદયમાં કબીર સાહેબનું જે જે અનુભવ થાય છે તે એ વિશ્વાસનો વડલો છે. અને તેથી ગઈકાલે હું આવ્યો, પોથીજી લઈને અમે ત્યાં ગયા ગાદીએ, કબીર સાહેબના ચરણોમાં પોથીજી રાખ્યા, બંદગી સાહેબ કર્યું, મહર્ષિને મળ્યા, રાજી થયા, એમણે ચાય પીવડાવી. અને આ પરેશ અને આ બધાએ મને કહ્યું કે બાપુ અહીંયા એક વડલો રોપીએ. મેં કીધું એ એ સારો વિચાર છે, સારો વિચાર. એણે તો ઘણા નામ આપ્યા કે આ વડલાનું નામ આ આપીએ, આ આપીએ. મેં કીધું નહીં, એકેય ના, આ વડલાનું નામ વિશ્વાસ વટ રાખો. જેમ હુજુર સાહેબે મોકો કહાં રે ઢૂંઢો બંદે મેં તો તેરે પાસ, એ જ પદમાં અંતમાં સારરૂપ આખીરી આખીરી ઇતિ જે કર્યું છે, મેં તો હું વિશ્વાસ મેં. હનુમાન જયંતિના શાસ્ત્રીય સંગીત સમારંભમાં આ પદ એક વખત ભૈરવીમાં ગવાયું હતું, એનો હું સાક્ષી છું. મેં તો હું વિશ્વાસમાં. તો કબીર સાહેબ બાપુ વિશ્વાસનો વડલો છે. વડલો આપણે ત્યાં આપણા ગ્રંથોમાં શાશ્વતતાનું પ્રતીક છે.
તુલસીદાસજીએ તો એના ફળ, એની છાયા અવિરલ છાંવ કહીને વટવૃક્ષનું ગાયન કર્યું છે. તો એક એ વિશ્વાસનો વડલો છે સાહેબ. બીજું મને કહેવા દો, એ વૈરાગ્યનો પણ વડલો છે. કબીર સાહેબ વૈરાગનો વડલો છે. આમ ગૃહસ્થ છે પણ વૈરાગી બાવા છે, વૈરાગી છે. એ વૈરાગ્યનો પણ વડલો છે. એના પદો દ્વારા વૈરાગ્ય પરક એની સાખીઓ, એના રક્તાઓ, બીજક, એના ભજનો, એના પદો, કેટલું મોટું સાહિત્ય કબીર સાહેબે આપ્યું. એ વૈરાગ્યનો વડલો છે. ત્રીજું, મારા માનસમાં કબીર સાહેબ વિવેકનો વડલો છે. વિવેક તો એની પાસે જે કંઈ કહેવું છે ક્યારેક તડને ફળ પણ કરે છે, પણ છતાંય દ્વેષથી નહીં. એ જે કંઈ નીકળે છે એ વિવેકની ભૂમિકામાંથી નીકળે છે. તેથી મને કહેવા દો, મારા માટે કબીર સાહેબ વિવેકનો વડલો છે. ચોથું, એ વિચારનો વડલો છે. વિચારવાન માણસ છે, એ વિચારશીલ પુરુષ છે. એણે જે વિચારો આપ્યા છે, જે વિચારોને લીધે ઓશો સુધી એને ગાવાની ઓશોને પણ ફરજ પડી. અને કબીર સાહેબે એમણે બહુ જ કબીર સાહેબ માટે એમણે કહ્યું એ વિચારનો વડલો છે. પરંતુ મારા માનસમાં કબીર સાહેબનો એક પાંચમો વડલો દેખાય છે, અને તે છે વિદ્રોહનો વડલો. અંધશ્રદ્ધા, પાખંડ, પાંડિત્યનો ગર્વ, કેવલ બૌદ્ધિકતા, જ્યાં જોઈએ ત્યાં અનેક પ્રકાર સમાજને છિન્ન ભિન્ન થતો જોયો. ત્યારે એક બુદ્ધ પુરુષ કાશીમાં એક વિચારનો વડલો છે, જે વિચારો એમણે રજૂ કર્યા છે અને એ વિદ્રોહ કરે છે. તુલસીદાસજીએ એમ કહ્યું છે કે સાધુ કોઈ દિવસ કોઈનો દ્રોહ ન કરે, પણ એ જ્યારે સમાજ કંઈક જુદે રસ્તે જતો હોય, એને ભ્રમિત કરવામાં આવે, ત્યારે એ વિદ્રોહ જરૂર કરે. તેથી મારા માટે કબીર સાહેબ વિદ્રોહનો એક વડલો છે. મેં મગહરમાં જ્યારે કથા કરી, કબીર સાહેબે કહ્યું કે કાશીમાં જ મુક્તિ મળે કોણે કીધું?
મુક્તિ માટે ભૂમિની જરૂર નથી, ભૂમિકાની જરૂર છે. આ વિચાર કોણે આપ્યો આપણને? અને પોતે જાતે કરી દેખાડ્યું કે મારે કાશીમાં જિંદગીભર રહ્યા અને છતાંય મરણ આવવાનું થયું ત્યારે kabir મગહર મગહરમાં તો દુર્ગતિ થાય, છતાં પોતે આચરણથી સિદ્ધ કર્યું. તો આવા સાહેબ એ વિદ્રોહનો પણ વડલો છે. મને કહેવા દો બાપુ, ભૂલ ચૂક થાય તો માફ કરજો, પણ હવે હું મારા કબીર સાહેબ વિશે તો આપ સૌ વધારે પ્રકાશ પાડી શકો, પણ મારે મારો kabir હોય ને. સૌને પોતાનો રામ હોય, સૌને પોતાનો હનુમાન હોય, સૌને પોતાનો શિવ હોય, એમ મારે મારો kabir છે. એટલા માટે મારે કહેવું છે કે વિદ્રોહનો પણ વડલો છે અને kabir saheb પૂર્ણતાનો વડલો છે. એ માણસ ઘોષણા કરી શકે, કહ kabir મેં પૂરા પાયા, મેને પૂરા પા લિયા. એ પૂર્ણતાનો વડલો છે. એની સાહિત્યિક રચનાઓ જે છે kabir સાહેબની, એમાં પદ, સાખીઓ, આ જે બધું બાપુ વધારે કહી શકે. એમની પાસેથી ઘણી વખત હું સાંભળતો હું યાત્રામાં. kabir saheb એમની રચનાઓનો પણ વડલો છે. એમણે જે સાહિત્ય આપણને આપ્યું એનો પણ એ મોટો વડલો છે. kabir saheb સાહસનો પણ વડલો છે. સાહસ તો કેવું કે કોઈ પણ સાધુ આવે ને જમવાનું આમંત્રણ આવે ને પછી ઘરમાંથી કહે હવે ઘરમાં કાંઈ નથી, અને તમે કોઈ પણ સાધુ આવે ને જમાડો પૂછતા નથી, તો કે હવે શું કરીએ? તો કે હવે ચોરી કરો. અને આ માણસ ચોરી કરવા જાય, સાહસનો વડલો છે આ. ભજનનો વડલો તો છે જ, અને ભોજનનો પણ વડલો છે. આટલી વડવાઈઓ મને કબીરમાં દેખાય છે. એ વડવાએ હું અને તમુ તમે બધા હિંચકવા આવ્યા છીએ સાહેબ. એ વડિયા એ વડવાએ ઝૂલવા માટે, એમાંથી પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે આજે આપણે અહીંયા છીએ. એટલે મને ખૂબ જ આનંદ છે.